તમારી માતાઓને રામ. કદાચ રવિવાર જેવો દાડો આવ્યો અને મારા ભગવાને એવો સમય બનાવ્યો કે આજ આટલા બધા ભક્ત, આટલા બધા દુખિયારા મારી સામે બેઠા છે અને હું એમના સામે કદાચ રવિવારને દાડે આવી હશે ને ગાંડાઓ. રામ ખૂબ આશીર્વાદ આલું તમારી માતાને મારા રામ રામ ને રામ. ભાગ્યશાળી છો. કદાચ હું તમને મળી ગઈશ અને જે તે કદાચ તમારી માતા ને તમને મારા સુધી લાવવામાં મારો રામ રસ્યો પસ્યો કદાચ બેઠો હશે ને ગાંડાઓ. ખૂબ રામ. અત્યાર સુધી ખૂબ મહેનત કરીશ, રાહ જોઈ રહ્યા છો ને, વિશ્વાસ રાખજો, કદાચ બોલતી માતા મળીશ ગાંડાઓ. જગતમાં દગો નહીં કરવો. તમારા વચ્ચે નિમિત્ત બની મારા દીકરાના નામથી નિમિત્ત બનીને એનું શરીર છે અને એના દ્વારા નિમિત્ત બનીને આજ મારા ભાવેક ભક્તોની વચ્ચે કદાચ હું મેલડી મારા દીકરાને મુખે બોલતી હોય ને ગાંડા. મારા મેલડીના ખૂબ રામ, તમારી માતાઓને ખૂબ રામ, દરેકને રામ. એવા ઘેર ઘેર કદાચ પ્રાર્થના કરીને આયા, મા બહુ દુખી, કંઈક દીકરીઓને એવું કેવું, માં ખૂબ દુઃખ પડે, ખૂબ દુઃખી છે, તો હું દરેક માટે બેઠી છું. દરેકનું દુઃખ મારા નાથે આલ્યું છે ને એનું અવશ્ય સમાધાન આલ્યું હું મેલડી એવું કહું છું. કોઈ દુઃખનું સમાધાન ના થાય એવું બને નહીં, એવું મારા નાથે કીધું નહીં ગાંડાઓ. ખૂબ રામ. એટલે કહું થોડી ધીરજ રાખજો, દરેકનું થશે, દરેકનું કરીશ. મારા ભરોસે બેઠા છે ને, જે તે કરીને તમારા દુઃખનું સમાધાન કરીશ. મારા નાથ જોડે કાલાવાલા કરી અને મારા દુખિયારાના દુઃખ ભાગી આલી હું મેલડી એવું કહું છું. હો ભલે રા આજે ભગવાન શિવ કહેવાય છે ને, મહાશિવરાત્રિ. કંઈક ભક્તો શંકર ભગવાનને મંદિરે જઈ અને દૂધ આ બધું લઈને ગયા હશે ને, બીલીપત્ર આ બધું ચડાવતા હશે. ભગવાન શંકરની પૂજા થવાની છે, બરાબર. તિથિ એ બરાબર છે, તિથિ બરાબર ચાલે છે, એમાં કોઈ ખોટું નહીં. પણ હું દરેકને એવું કહું છું કે હજી સમય શંકરને પાર્વતીનું મિલનને બાકી છે, એનો સમય હજી બાકી છે, અમાવસ થઈ નહીં. આ દરેક જાણે તારીખ ઉપર ચાલે છે ને, હું દરેકનું સમજુ જાણું, પણ હું એવું કહું છું, કાલ સવારે કદાચ સોમવાર થાય ને તો પહેલા શંકર ભગવાને પૂછી લેજો, પ્રાર્થના કરજો, છેલ્લો દિવસ છે, રાતે અમાવસની છે, તે દાડ શંકર કદાચ જાન લઈને ના આવે. આ દરેકને કહું છું, ભક્તિ ખૂબ કરે છે, સેવા ખૂબ કરે છે, પણ તિથિ તિથિ ઉપર કદાચ ભક્તિ કરજો અને ભગવાનને ભજી લેજો, રામ નામ કદાચ જપી લેજો. જે તે ભગવાન જે તે માતાજીને પ્રાર્થના કરો છો ને એની તિથિ ઉપર કરજો, તમારી ભક્તિ હેળે ના જવા દઉં. હું મેલડી બેઠી છે ગાંડા. અત્યાર સુધી જે કર્યું એ તો મારો નાથ જાણે, પણ જે જે કદાચ નવા નવા આયા છે ને, ફરીથી પાછી રિપીટ કરીને એ જ મુદ્દા ઉપર આવી. શું દેવ કહેવાય, શું માતા કહેવાય, આ તમે બધું કરો છો પણ શેના માટે કરો છો, કઈ માતાનું કરવાનું એનો મુદ્દો હું ફરીથી કહું છું. આ બધા ટાઈમ કાઢીને બગાડે છે ને, કંઈક સમજવા માટે બગાડે છે. સમય શું કામ બગાડે છે? કંઈક જાણવા માટે, કંઈક કરતા દુઃખ મટી જાય, કંઈક કરતા એમની માતા મળી જાય, એ એના માટે બેઠા છે. કોઈ શોખથી નહીં બેઠો. થોડું ધ્યાન હાલજો તો સૌથી સારું રહેશે એવું કહું છું, બરાબર છે ને? વાહનવાળાને એટલું કહેજો, કદાચ બધા માટે હું મેલડી સારી છું, પણ બહુ ડિસ્ટર્બ કરે તો હું એ ખરાબ છું, સમજો છો ને? મારા સેવકોનું કદાચ ના માને ને તો હું મેલડી જેવા સાથે તેવી, સમજો છો ને? એટલે કહું છું, બધા માટે હું હારી જ, ખરાબે નહીં, પણ કદાચ જે જે મારા સેવકો બે શબ્દ કહે છે ને, ભાઈ સાનિધ્યમાં આવ્યા, શાંતિથી બેસજો, બે સમજવા જેવું સમજજો, બરાબર? એનું કાપીને જતા રહે ને ત્યારે અહીંથી નજર ત્યાં પહોંચી જાય છે. એટલે મર્યાદામાં રહેજો. ભલે હવે કહીશ રા ખરાબ નહીં કીધું ને, બરાબર છે ને? આટલા બધા દુખિયારા થઈને આવ્યા છે આજ. કદાચ દાડે દાડે એક આવ્યો, બે આવ્યો, પાંચ આવ્યો, કોકના સંબંધથી આવ્યા, કોકના કીધા પ્રમાણે આવ્યા, કોક જોઈને આવ્યું, તો બે હાથ જોડીને પ્રાર્થના કરે છે કે માં અમે દુઃખી થઈને આવ્યા છે, ફરી ફરીને આવ્યા છે, કંઈક કરતા તું રસ્તો કાઢી આલજે ને. આ દાડે દાડે દાડા જતા રહ્યા છે, સમય જાય છે. ધીરે ધીરે કરતા એક રવિવાર ગયો, બીજો રવિવાર ગયો, આ હોળી આવી ગઈ, શિવરાત્રી જતી રહી, આજ પછી પૂરું. આજ પછી શિવરાત્રી પૂરું થઈ ગયું ને, તમારી નજર ડિસ્ટ્રિક્ટથી શિવરાત્રી પતી ગઈ એટલે આજથી વાહે હોળી આવી ગઈ. અને એ તહેવારમાં કદાચ તમારી વસ્તી બહાર ગામ મજૂરીએ ગઈ હશે ને, આવશે એટલે પૈસાવાળા લોહી પીશે કે લાવ ભાઈ, આ મોટું ટેન્શન થશે. હું દરેકને એવું કહું છું, બે હાથ જોડીને તમારી માતા સુધી પહોંચી જજો, તમારી માતાના પ્રાર્થના કરજો કે માં આ સમય કેવી રીતે હેડે જ, બહુ ફાસ્ટ ચાલે છે, કંઈ ખબર પડતી નથી. હવાર ગીર બીજો હવાર આવી ગયો, ગયો રવિવાર ગયો, આ બીજો રવિવાર આવી ગયો, એનો હતો પતો નહીં, વાહે બીજો રવિવાર તૈયાર જ છે ને. આમ કરતા કરતા કદાચ આ ગામની અંદર આ રવિવાર નીકળે એટલે બાવન ગજની ધજાનું પાછું આયોજન પ્રોગ્રામ ગોઠવાઈ જાય, એ તમને ઉતે ખબર ના પડે. આ ધજા શું કામ ફરકાવવી પડે કે કોકનું દેરું જાગ્યું હશે, કોકની માતા એવું વિચારધારા કરી હશે ને, તો આવું કંઈક મારા જોડે માગીને જજો કે માં કશું નહીં જોતું, જગતમાં ચડાવ ઉતાર તો હરેક સમય આવે જ ગાંડાઓ, પણ માં તારા જેવી મળી હશે ને તો એકવાર જગત જોતું રહી જાય, આવી ભક્તિ કરાવજે, આવું કંઈક કરાવજે, આવી આશા નાખજો ને તો દરેકનું કલ્યાણ કરું હું મેલડી વેઠી જો. આ ઝીણી ઝીણી વાતો તમને કેવી પડે છે કે કેમ કે અત્યાર સુધી તમે જે તે ભક્તિ કરી, ભગવાનને ભજાસ, માતાજીની કરી, જે કોઈ વ્યક્તિ એવો નહીં કે એના ઘરની અંદર દુઃખ ના પડ્યા હોય. દુઃખ પડ્યા એટલે દરેક ભક્તિ કરી, દરેક ભગવાન સુધી પહોંચી ગયા, પ્રાર્થના કરી, મંદિરે ગયા. પણ હું એવું કહું છું કે અવેટ આવ્યું હશે ને સામે પડદો હશે ને તમારી માની ઓળખાણ ના થઈ હશે ને, એટલા માટે હું મેલડી બેઠી જ ગાંડાવ. તમારી માતાનો છેડો એકવાર જલાવી દઉં ને તો જિંદગી સુધી તમારી માતા છોડે નહીં. અહીં મારો દીકરો એક, એના બે હાથ બે પગ હે, પણ મારા હજારો હાથ છે, હું મેલડી બેઠી છું. આ તમારી નજર ડિસ્ટ્રિક્ટ બે હાથ મારા દીકરાના માધ્યમ બનીને બોલું છું ને, એના બે હાથ છે, એના બે પગ છે, એનું શરીર છે, એનું મુખ છે, પણ મને મેલડીને હજારો હાથ છે મારા દુખિયારા મારા ભાવેકો ઉપર રાખવા માટે આલ્યા છે. તમે જેમ માનો એ ખરું કે તમે ચામુંડા કહો તો હું મહાકાળી કહો તો હું કદાચ મેલડી કહો ને તો હું બેઠી છું ને. એકમાંથી અનેક પેદા થાય, એ અનેકમાંથી એક છે ને, તો હું દરેકની સલાહ આલું છું. તમારા ઘેર બેઠી છું, અહીં બેઠી છું. આ સાનિધ્ય આમ બોલું, કદાચ હું કોકનું માધ્યમ બનીને બોલું છું ને તો તમારે ઘેર બોલીને તમને વિશ્વાસ નહીં આવ્યો ને એટલે તમે દૂર દૂર સુધી પહોંચી જાઓ છો. તમારે ઘેર બેઠેલી છે, તમારા હૃદયમાં બેઠી છે, તમારી અંદર પ્રેરણા નાખી અને લાઈન ખાલી વસ્તીનું માધ્યમ બનીશ કે સિંગારની પીઢીની લંબેડા ગામની ઉગતા પોરની મેલડી કામ કરે એવું કોઈ ના કરે. તો હું દરેકને કહું છું, હું તો પારકી માતા જ, પારકી વસ્તી છે ને પારકી માતા સલાહ આલવા વાળી છે. રસ્તા કાઢી આલું તમને માર્ગ બતાડું જ. કદાચ દીકરો ભટક્યો છે ને એને એ સીધા માર્ગે લઈ જાઉં અને માર્ગ ઉપર ચડાવી દઉં, જે તે કરીને એની માં સુધી પહોંચી જાય, એનું દેવ એ પકડ લે. હું મેલડી બેઠી છે ગાંડા. આ હું દરેકના કદાચ મારા દીકરાને કીધું હશે ને તો દરેક સુધી ના પહોંચી વળે, પણ હું મેલડી કદાચ તમે પ્રાર્થના કરો ને રાતે બાર વાગે સપને ના આવું તો ગાંડા હું મેલડી મટી જાઉં. હારી હારી કદાચ વિચારધારા બદલી નાખજો. હું દરેકને એવું કહું છું કે સુખી થવું હોય ને કદાચ આ દુઃખમાંથી બહાર નીકળવું હોય ને અને વસ્તી પરિવાર સુખી શાંતિ જાળવવી હોય ને સુખી રહેવું હશે ને તો આ બધું અહંકાર અભિમાન આ બધું વાળીને મૂકી દેજો.
અત્યારે લગ્ન પ્રસંગની સિઝન આવશે ને તો બાજુવાળો કદાચ લાખ રૂપિયાનો ખર્ચો કરશે ને, એને જોઈને કહેશે કે મારાથી શરતી કરું લે, એને દોઢ લાખનો કરશે. અને ઘરમાં પૈસા ના હોય ને વ્યાજવા લાવશે અને વ્યાજવા લાવી અને પછી ડીજે વગાડીને કદાચ બાર મહિના સુધી એ ઘરનું મુખ ના દેખે ને, હું મેલડી એવું કહું કદાચ આવું બધું ના કર્યું હોત ને તો ખર્ચા ના થાય. એક એકાની દેખાદેખીમાં તમારી વસ્તી નીચે પડીશ, પરિવાર નીચે પડે, એના ઉપર ધ્યાન દેજો, ભક્તિ કરજો. ભક્તિ ભગવાન એવું કહે, પ્રાર્થના કરે, દરેકને કહે હું બેઠો છું, પણ તું તારું કર્તવ્ય નિભાવ, ફળ હું આલી જરૂરથી, ચિંતા ના કરીશ. પણ આજના કદાચ દીકરા દીકરી આ સમયગાળાની અંદર કેવું વિચારીને ચાલે છે, શું વિચારીશ? કમાઈ ધમાઈને કદાચ બહારથી આવી છે ને, પેલી ઘરમાં કદાચ દાદી બેઠી હશે ને, એના જોડે એક લુગડું નહીં લાવે. એની દાદી કદાચ એની દાદી માં બેઠી હશે ને, એને લાડથી પ્રેમથી હે તોકીને મોટો કર્યો હશે ને, એના જોડે એક કપડું લેવા એના જોડે સમય ના હોય ને, ત્યારે એ દાદી નિહાકા નાખે બેઠી બેઠી. કદાચ ઘરમાં એની માં બેઠી હશે ને તો કહેશે કે નાના ભાઈને ભાગ છે, મારા ભાગમાં નથી ને, એને એક જોડી કપડાં ના લાવી દે ને, એની હાથમાં રજળતી હોય. ગાંડાઓ, કાથી મારો નાથ રાજી થાય, કાથી મારો ભગવાન તમારી ઉપર કૃપા કરે. કદાચ આ પરિવારમાં તમારા દાદા દાદી, તમારી મા બાપ રાજી હોય ને, એના ઘરમાં ક્યારેય દુઃખ ના પડ્યું હોય. હું મેલડી એવું કહું ગાંડા. આ દેવગતિ તમે સમજવા માંગો છો ને, હું દેવગતિ તમને સમજાવું છું. તમે દેવની પ્રાર્થના કરો છો કે મારા પૂર્વજ, મારી સિકોતર, મારા બાપ દાદાની માતા, આ બધું હું હું એ સમજાવવા બેઠીશ. અત્યાર જીવતાની કદર નહીં કરો તો તમે મર્યા પછી શું કદર કરી લેવાના છે? એને હોદીને કદાચ અત્યાર જીવતા જાગતા ઘરની અંદર દાદી દાદા મા બાપ બેઠા છે ને, ઉંમર લાયક, એને અત્યાર સુધી કોઈ દીકરે એવું નહીં કીધું કે લેમાંથી ખાધું કે નહીં ખાધું. કદાચ એ મા બાપ એવું વિચારે કે મારો દીકરો છે ને કાલ ઊંચે ઉપર જાય ને સારું કામ કરે ને એની માન સન્માન થાય ને એની મા બાપ રાજી થતા હોય, પણ એ દીકરો મા બાપ સામે નહીં જોતો હોય ને, પછી મારો ભગવાન કે મારી માતા આવું કોણ કોઈ રાજી નહીં થતું.
કોઈ ભગવાન રાજી નહીં થતું, એની હાથમાં એનો નિહાકો પડે છે. તો હું દરેકને એવું કહું છું, હજારો જગ્યાએ જાય લો, હજારો મારા જેવી માતા પૂજી લો, કોઈ હારું નહીં કરે, હું હારું ના કરું. જેથી તમારી માતા, તમારા પૂર્વજ મારા જોડે હું હું કામ કહું કે આ શિકોતર છે, આ દેવ, આ દાદી શિકોતર છે, આ બાળ શિકોતર છે, આ કોઈ તમારી ભાભી શિકોતર છે, કોઈ ફઈ શિકોતર છે. એ પહેલા આવીને કે મારી વસ્તીને કહે છે કે આટલું આનું સમાધાન કરવું, આનું આટલું કરવું, આનું આવી રીતનું કરવું છે. હું રાજી થઈ જાય, મારી વસ્તીને સંભાળવાનું કામ મારું જ. પણ આજના દીકરા એવું વિચાર નહીં કરતા. તમે એવું કહો છો કે અમને ફાવતું નહીં. હું દરેકને શીખવાડું છું, બેઠી બેઠી આ શીખવાડું છું ને. શું શીખવાડું? કેટલા જાતે કરી લો, સમાધાન કરો છો? જાતે કેટલા કરો છો? જાતે કરવાથી શું અનુભવ થાય એ તો કહેજો. આટલા સુધી તમે કર્યું ના કર્યું, પણ સમાધાન કરવાથી શું, સમાધાન કરવાથી શું ફેર પડે છે કે દુખાવો થાય કે કોઈને તકલીફ વધી જાય, આ તમારા માઇન્ડમાં આવ્યું ખરું? હું દરેકને એ સલાહ આલું છું કે જે તમારો પૂર્વજ, તમારી શિકોતર, તમારી દાદી શિકોતર, તમારી પેઢીમાં તમારા દાદાએ કોઈએ બે બૈરા કર્યા છે કે બે ડોહી કરી હશે અને હશે જ, તો આગળવાળી ડોહી કદાચ કોઈ કારણ અનુસાર, કોઈ બીમારીથી અથવા કોઈ કારણે કદાચ મરી ગઈ હશે ને ભગવાનને ઘેર જતી રહી હશે ને, અને બીજી કદાચ આઈને રહી હશે ને, જ્યાં સુધી પેલીની હાથમાં અહીં રહી હશે ને ત્યાં સુધી એની વસ્તી સુખી ના થવા દે. હું મેલડી એવું કહું, એની હાથમાં અહીં રહી જાય છે. આ બધું તમે સમજો છો, જાણો છો. શું કામ તમે સમજો? દરેક સમજે, દરેક મનુષ્ય સમજે છે કે માણસ મર્યા પછી ભૂત બની જાય છે ને, આ દરેકને ખબર છે ને કે માણસ મર્યા પછી ભૂત થઈ જાય છે. આવું તમારું કેવું છે? હા, હું એવું કહું છું કે ભૂત થઈ જાય છે, પણ કદાચ કોઈ વડીલ હોય અથવા કોઈ ઉંમરલાયક કોઈ પણ વ્યક્તિ કદાચ મૃત્યુ પામવાની તૈયારી થાય છે, એના મનમાં એક જ વિચાર રહી જાય કે મારો દીકરો આવી જાય, મારા દીકરાને બોલાવો, મારી દીકરીને બોલાવો, મારી દીકરીને બોલાવો, મારા દીકરાને બોલાવો. અને કદાચ એ દીકરો ના પહોંચે, કદાચ એ દીકરી ના પહોંચી હશે ને, એની હાથમાં છૂટી ગઈ હશે ને, પાછી અહીંયા આવી જાય. ખોળિયું છોડીને કદાચ જતા રહ્યા હશે ને, તો એ જીવ ત્યાં ને ત્યાં હડેલો રહે જ. લાવો. કદાચ કોઈ કુવાસી નાનું બાળ જતું રહ્યું હશે ને, એની ઉંમર હિસાબે કદાચ એની ઉંમર ના થાય ને, તઈ સુધી આ જગ્યા ઉપર આંટા ફેરા કરતું રહે છે. એને જ્યાં સુધી કદાચ તમે એક ગ્લાસ પાણી અને નિવેદ ના ધરાવો ને, ત્યાં સુધી એ હક ના ખાય. એને બેહાડી અને ગ્લાસ પાણી આલીને પ્રાર્થના કરજો, કદાચ તું આ વસ્તીમાં રહ્યું હશે ને તો તારી સેવા થઈ હશે, તને જે લીધું હશે ને માગ્યું હશે, મળ્યું હશે, પણ અત્યારે તું કઈ દુનિયામાં અમને નહીં ખબર. તો એ હાથમાં રૂપે બેહી જાય તમારા સિકોતર તરીકે. ઘરની અંદર તમે એને પાટલી ઉપર બેહાડ દો ને, એ દીવો બળે ને એમનો એમ અજવાળે ને અજવાળે મારા નાથ સુધી પહોંચી જાય. કઈ સુધી પહોંચી જાય? મારા નાથના દ્વાર સુધી તમારી જવાવાળી સિકોતર માતા પહોંચી જાય. અને એ માતા પહોંચી જાય તો ત્યાં મારો નાથ આખે જગતનું રિમોટ લઈને બેઠો છે ને, મારા જેવી તમારી કુળદેવીને કહે કે જા, એનું ભલામણ કરજે, સારું કરજે. બાર મહિને કદાચ ગાડી ના આવતી હશે ને, બે બે ગાડા ઠોકી મારે, એ મારો નાથ બેઠો છે. પણ આવું તમે કરતા નહીં, અને કરો છો તો પેલા આશા નાખીને કરો છો કે દેવ બેહાડ્યા, માતા બેહાડીશ, પૂર્વજ બેહાડ લીધા છે, બે મહિના સેવા કરવાનો છે, બે મહિનાની અંદર ગાડી આવી જાય ને તો જ તારી સેવા કરી, નકર તને ન પૂજું. ત્યારે તમારી માતા, તમારા દેવ મારા જેવી મોલડી, હે મારા જેવી મેલડીને એવું કહેતી હશે કે મારી વસ્તીને એવું કે છ બાર મહિના કદાચ સેવા કરી જાણ, હું હું લઈ આલું, શેની કમી પડવા દઉં, હું બેઠી છું ને, તારું માવતર થઈને બેઠીશ. આ તમારા માઇન્ડમાં બેસતું નહીં. તમને અત્યારે હું એવું કહીશ તો આ બધું માતાજી બોલવાનું પતી જાય એટલે ફટાફટ નંબર લાગી જાય ને હું એના જોડે જઈ અને મારા દુઃખની વાત કહી દઉં. તો હું શેના માટે તમને સલાહ આલું કે હું પારકી માતા જ, હું બધું ભલું કરી તમારી માતા કઈ જવાની જ, તમારું દેવને કોણ પૂજે, એના કોણ નિવેદ આલશે એ તમને ખબર છે ખરી?
આ તમારા માઇન્ડમાં ઉતાર લેજો. શાંતિથી ઘેર બીહી જાય, ના ખબર પડે તો કાયદેસર તમને લીખીને આલ્યું હશે ને એટલું સમાધાન કરજો, ઓટોમેટિક તમારી માતા તમારા જોડે વાતો કરે ગાંડાઓ. પણ તમને શંકા જાય ફલાણો આવીને કરી આલે ને સૌથી સારું. આમાં નામાં તમારા બાપ દાદા જતા રહ્યા છે, આમાં જતા રહ્યા છે ને, પેલા ભુવાન લાયા, કેટલો ખર્ચો થાય હું બેઠો જ કરવાવાળો, પણ તું આ કામ પતાય. અને કદાચ પતી ગયું પછી થયું ના થયું એ તો મારો નાથ જાણે. તો હું દરેકને એ સલાહ આલું છું કે આ દુનિયા રખડવાનું દોડી દેજો, તમારે ઘેર ગંગા જ ઘેર માતા બેઠી છે, બેઠા બેઠા નાઈ કાઢો અને બે હરખી પ્રાર્થના કરજો, તમારી માતા ઘેર બેઠી છે, હું મેલડી ઘેર મળવા આવું, તમારે ઘેર હું માતા મળવા આવું. પણ અંદરથી ભરોહો અને વિશ્વાસ જોઈએ. શું જોઈએ? તમને ભરોહો અને વિશ્વાસ આવી જાય તે દાડ હું તમારા ઉંબરે સડી અને તમારે ખાટલે બેસી જાઉં, હું એ મેલડી બેઠી છું ગાંડા. અરે કંઈક ભાવેકને હું સપને જઈને કહી દઉં કે આ ખોટું થાય છે, આ સાચું થાય છે, આવી રીતે કરજો, આવું સમજણ આલું છું. તમે કહો છો, હું દરેકની અરજી સાંભળું છું કે માં હું કંઈક દીકરીઓને એવું કહેવું છું કે મારું ઘર આખું માનતું નથી અને હું ખૂબ મનાવું છું, હું બધી સલાહ આલું છું, પણ માં શું કરું, મારો પરિવાર, મારા ઘરના હે મારો ઘેરવાળો નહીં માનતો, મારા દીકરા દારૂ પીવે છે, કોઈ દીકરી મારી સમજતી નહીં, માં ભગવાન મને બચાવી લે. તો પહેલાં તમારી માતાન તમારી માતાને પ્રાર્થના કરજો, તમારી સિકોતર માતાન બે હાથ જોડીને પ્રાર્થના કરજો કે હું આ ઘરની વહુ છું અને કદાચ આ દીકરી ખોટે માર્ગે જશે ને માં આબરૂ જશે તમારી, અમારી નહીં, અમે તો કાળા માથાના માનવી, આવું કોને તે દાડ તમારી માતા જાગી જાય અંદરથી.